નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. બારમી જૂને બપોરે અમદાવાદમાં એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયાને આજે સાતમા દિવસે પણ મૃત્યુ પામેલા લોકોના મૃતદેહો સુપરત કરવાની પ્રક્રિયા ઝડપથી ચાલી રહી છે. અઢાર જૂન બે હજાર પચીસના રોજ સવારે દસને પિસ્તાલીસ વાગ્યા સુધીના અપડેટ મુજબ કુલ એકસો નેવું ડીએનએ સેમ્પલ મેચ થઈ ચૂક્યા છે. એ પૈકી એકસો ઓગણસાઠ મૃતદેહ સોંપાયા છે અને તેત્રીસ મૃતદેહ સોંપવાના બાકી છે, જેમાંથી પંદર મૃતદેહના પરિવારજનો અન્ય મૃતદેહ મળે તેની રાહ જોઈ રહ્યા છે. એકસો પચીસ ભારતીય, ચાર પોર્ટુગીઝ, સત્યાવીસ બ્રિટિશ અને એક કેનેડિયન નાગરિકતા ધરાવતા મુસાફરના મૃતદેહ સોંપી દેવાયા છે, જ્યારે બે વિદેશી નાગરિકોના મૃતદેહ વિદેશ મોકલી આપવામાં આવ્યા છે. તો બીજી તરફ અત્યાર સુધીમાં એકસો ઓગણચાલીસ લોકોના ડેથ સર્ટિફિકેટ પણ ઇસ્યુ કરી દેવામાં આવ્યા છે. પ્લેન ક્રેશમાં જે લોકોના મોત નીપજ્યા છે તેમાં યુકેના નાગરિકો પણ હોય. યુકે ગવર્મેન્ટની એક ટીમ મંગળવારે અમદાવાદ આવી પહોંચી હતી.
દસ પિસ્તાલીસના આંકડા પ્રમાણે એકસો ને નેવું ડીએનએ મેચિંગ થઈ ગયું છે અને એમાંથી એકસો ને સત્તાવન લોકોને એમના સગાના પાર્થિવ દેહ સોંપી દેવામાં આવે છે. એમાં બે લોકલ જો હોસ્પિટલના આપણે કન્સિડર કરશું જે ડેથ છે તો વન ફિફ્ટી નાઇન થશે. જે આ બાકીના તેત્રીસ રહ્યા એમાંથી પાંચ લોકો થોડાક જ કલાકમાં લઈ જશે, એમની સાથે કોમ્યુનિકેશન થઈ ગયું છે. દસ લોકો અંડર પ્રોસેસમાં છે કે એ લોકો આવશે થોડાક સમયની અંદર. પંદર લોકો એવા છે કે જે અગેઇન એમના બીજા કોઈ રિલેટિવની રાહ જોઈ રહ્યા છે અને એના ડિસ્ટ્રિક્ટ વાઇઝ ડેટા આપ જોશો તો અહીંયા આપણને મળી જશે. એમ જોવા જઈએ, જો એનું બાયફર્કેશન કરીએ તો એકસો ને ત્રેવીસ ઇન્ડિયન લોકોને આપણે એમના સ્વજનનો પાર્થિવ દેહ આપી દીધો છે. ચાર પોર્ટુગીઝ, સત્યાવીસ બ્રિટિશ, એક કેનેડિયન નાગરિક અને ચાર લોકો છે જે નોન પેસેન્જર. આવી રીતે આપણે એમને એમનો પાર્થિવ દેહ આપી દીધો છે. મેજોરિટી પાર્થિવ દેહ આપણે બાય રોડ મોકલવાની વ્યવસ્થા કરેલી છે, પરંતુ બે નાગરિકને ઇન્ટરનેશનલ ટ્રાન્સફર ટ્રાવેલ કરાવી અને મોકલ્યા છે, જ્યારે અગિયાર લોકો છે જે બીજા સ્ટેટના હોવાથી બાય એર એમના સગા સ્વજનના પાર્થિવ દેહ લઈ ગયા છે. અને બાકી જોઈશું તો એકસો ને ઓગણત્રીસ જે આપણે બાય રોડ એમને ડિસ્પેચ કર્યા છે. બાકીની બધી જે ડિટેલ છે ડિસ્ટ્રિક્ટ વાઇઝ એ આમાં છે, એ આપને મળી જશે.
તો ગઈકાલ સાંજે વિશ્વાસ સ્વસ્થ હતો, તેનો પરિવાર લેવા આવ્યો અને તેને રજા આપવામાં આવી છે. વિશ્વાસના ભાઈનો મૃતદેહ રાત્રે બે વાગ્યે પરિવારને સોંપવામાં આવ્યો હતો. આ અંગે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ માહિતી આપી હતી.
પ્લેન ક્રેશ દુર્ઘટનામાં એકમાત્ર બચેલ વ્યક્તિ વિશ્વાસ કુમારને ગઈકાલે સાંજે સાડા સાત વાગે રજા આપવામાં આવેલી. એના ફેમિલી મેમ્બર્સ યુકેથી આવી ગયા, એની તબિયત સારી હતી અને ડૉક્ટરોએ પણ એને રજા આપવાની સલાહ આપી. અંતે એનું ફેમિલી વિશ્વાસને લઈ ગયું અને એનો જે ભાઈ જે દુર્ઘટનાગ્રસ્ત પ્લેનમાં મૃત્યુ પામેલો, એનો પાર્થિવ દેહ રાત્રે બે વાગ્યાની આસપાસ એના ફેમિલીને સોંપવામાં આવ્યો છે અને એને એ લોકો અંતિમ ક્રિયા માટે દીવ લઈ ગયા છે.